Hello friend, welcome back to the new vlog. તો આજે છે મા વદ ચોથ અને આજે છે ગુરુવાર અને 5 ફેબ્રુઆરી છે. તો ધાબા ઉપરથી કપડાં આવી ગયા છે ને આ બાજુ આપણે જો ઘનશ્યામ મહારાજને મસ્ત વાઘા પહેરાવ્યા છે અને કેડનો કંદોરો જો મોતીનો બનાવેલો છે ને મસ્ત, અને મસ્ત વાઘા પહેરાવ્યા છે અને આ બાજુ કાનાને છે ને પીળા કલરના પીતાંબર પહેરાવ્યા છે. તો વાગી ગયા છે બપોરના 12 વાગી ગયા છે, તો બપોરા કરવાની તૈયારી થઈ ગઈ છે. તો જો, અને મમ્મી અહીં બેઠા છે. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. હજી વેહ બદલ્યા નથી.
હા, વે બદલા નથી અને
સના શેકતી હતી એટલે વેહ નથી બદલ્યા હજી.
કારણ કે ગામડેથી આવ્યા થોડાક ચણા, એટલે આ ચણા શેકા. જો કોને કોને ચણા, ઘણા લોકો ચણા કે, ઘણા લોકો પોપટા કે, તમે શું કહો છો કોમેન્ટ કરીને કહેજો.
આગળ ગીતા માસીને જેઠની છોકરીને ફોન આવ્યો તો એ કે કેમ હમણાં એના માસીને છોકરાને બહુ નથી બોલ બનાવતી વિડિયા.
છે, પણ એવું નથી, આ બધાને કન્ફ્યુઝન થતું હશે. આ સંદીપ નથી બનાવતો કે નહીં, એ મને લાગે એ બધા આપણને પૂછે છે, સંદીપનું આપણને પૂછે છે, મને એવું લાગે.
પણ પછી આપણે શાકભાજી બંધ નહોતા.
પણ તોય તે વધુ 4-5 દિવસ, 2-3 દી નહોતા બનાવ્યા, પછી તો આવા મળ્યા હતા ને એમ.
હમ.
એટલો બધો ગેપ, એ પછી તો આપણે કેટલા બધા બનાવી નાખ્યા એ પછી તો એમ.
હા,
એટલે મને લાગે સંદીપનું પૂછતા હશે, મને એવો વેમ છે, બધા પૂછે છે ને એટલે સંદીપનું પૂછતા હોય.
કોના ખબર હજી નથી ઉતારતો ને સંદીપ?
નહીં, એટલે એનું પૂછતા હશે આ બધા.
તો એમ હશે કે એના માસી હમણાં કેમ વિડિયા ઉતારતા નથી એમ કીધું એટલે હો.
અને છે તો કોને ખબર. તો આ બાજુ જો છાશ છે અને બીટનો હલવો, અને કાલ સાંજે આપણે વધ્યું હતું ટોપરાની ચટણી અને બટેકાનું શાક.
બટેટાનું નહીં, સક્કરિયાનું.
સકરિયાનું શાક છે, બટેકા લાગે જોવામાં.
આ બટેટું જ લાગે,
હા, ખાવામાં સેજ ફરક પડતો હશે.
આ ગળહટું લાગે.
હા, તો કાંઈ નહીં, ચાલો બધા મસ્ત મજાના બપોરા કરવા માટે. અને તમે બપોરે શું બનાવ્યું છે તમે કોમેન્ટ કરીને કહેજો કે ભાઈ અમે બપોરે આ ખાધું એમ. ચાલો, વાગવામાં આવી રહ્યા છે 5 અને આપણે છે ને મસ્ત મજાના રેડી થઈ ગયા છે હવે, કેમ કે આપણે જવાનું છે બર્થડે પાર્ટીમાં.
એમ નહીં, એટલે એમ જમી જાઓ.
મમ્મીના બેનના છોકરાને છોકરાની બર્થડે પાર્ટી છે, તો આપણે ત્યાં જવાનું છે.
મારો
ને આ બાજુ જો કવર પણ રેડી થઈ ગયા છે. હવે તો ગમે ત્યાં જાય પેલા કવરમાં જ આપણે દેવાનું એમ. પહેલાં તો બધા એમને હાથમાં આપી દેતા અને એવી રીતના હતું, હવે તો કવર સિસ્ટમ થઈ ગઈ એટલે કવર તો કરવાના જ તે એમ. એટલે એવું છે. મમ્મીએ મેથી કલરની સાડી પહેરી લીધી છે.
તારે મેં
હા, તો કાંઈ નહીં, બસ હવે રેડી છે. હવે ત્યાંથી કોઈક લેવા આવે ને એટલે અમારે હારે જવાનું છે, તો ત્યાં જઈને હવે તમને મળીશું. જે કાંઈ પ્રોગ્રામ હશે એ તમને બતાવીશું. ચાલો, તો જો આપણે માસીના ઘરે આવી ગયા છે, તો ચાલો તને માસીને મળાવીએ. તો આ છે અમારા માસી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રંજન માસી, સાડી તો બહુ મસ્ત પહેરી છે, કલર બહુ મસ્ત છે. અને અહીં જો બીજા બધા મહેમાન છે. જય શ્રી કૃષ્ણ બધાયને.
હિરલ
જય શ્રી કૃષ્ણ.
હિરલ ભાભીના મમ્મી.
હા, આ હિરલ ભાભીના મમ્મી છે.
હા, અને મિતા ભાભીના મમ્મી.
હા હા, બરોબર, હિરલ ભાભીના મમ્મી, બરોબર.
આ હિરલના જ મમ્મી.
હા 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 હા, બરોબર.
નાનજી હાવ.
તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ.
આ નાનજીના બે ફઈ.
ઠીક, બે જ ભાઈ છે.
હા, બે ફઈ છે.
ઠીક,
આ મોટા અને આ બગસરા વાળા.
બરોબર. જો આ છે ને યજનો બર્થડે છે, પણ યજ મને લાગે પેલા જ મુહૂર્ત કરી લીધું કેવું કેકનું. હે યજ? જેના મમ્મી અને પપ્પા અને બધા જ ગેસ્ટ છે ને આવી ગયા છે. જો અને અહીંયા જો માસીની બધા બેઠા છે. તો હવે છે ને કેક કટ કરવાની જ છે. ચાલો, આ યજના બાપુજી, મોટા પપ્પા, ફૂલ ફેમિલી, બંને ભાઈ આવી ગયા છે.
હાલો અહીં જો, ફોટો પાલો, ઓલો પછી કાપી જ નાખવાનો પપ્પાને બોલાવીને. હાલો અહીં જો, એ નીર ઉતર બે એને પકડી.
જો કેક ખાય છે જો.
અહીં જો, અહીંયા જોજો, એ તો ખાઈ જ જાય. હાલો અહીં જો, વિઠ્ઠલ કાકાને બોલાવી લે.
તો જો ફૂલ ફેમિલી છે ને બધા જ આવી ગયા છે, બા, દાદા
ઉભો રહ્યો, પાછળ ઉભા રહ્યો,
બધા આવી ગયા છે ને કેક કટિંગ કરવાની છે હવે.
પાછળ પાછળ ઉભા રહ્યો. જય દેવી. બસ તમે નીચે બેસી જાઓ.
અને ભાભી મહેમાનને કહેશે આવો જય શ્રી કૃષ્ણ. બધા એક પછી એક આવે છે. સ્ટેજ નાનું પડશે એવું લાગે છે. હોય એવું લાગે છે બધાનો બર્થડે છે.
તમારે બધાને બર્થડે હોય એવું થોડું ના બધાને એક હારે હોય એવું. હાલો રેડી, બસ હાલો બધા અહીં જો, બધા અહીંયા જો, પેલા પાડે છે કયું નો. હાલો તાલી પાડો. મામા હાલો હવે. તમે ઉભા રહ્યો, હાલો હાલો રેડી, હાલો બાકી બધા છૂટા. હાલો વિઠ્ઠલ કાકા અહીં જો, હાલો બધા જો.
તો વાગી ગયા છે 9 અને જો આપણે છે ને બર્થડે પાર્ટીમાંથી ઘરે આવી ગયા છે. વરિયાળી ખાધી ને?
કેમ એમ એમને એમ અટકી અટકીને કેમ બોલશો? કેમ કેસટ એમ નહીં, કેસટ કેમ સોટતી સોટતી આવે છે?
વરિયાળી ખાધી, વરિયાળી બહાર આવે છે. વરિયાળી ખાધી કે નહીં? એટલે વરિયાળી બહાર આવે છે. તો મસ્ત મજાની વરિયાળી ખાલી ખાઈ લીધી છે એટલે મસ્ત હું પચી જાય ને ખાધેલું એમ.
એસે કેસે હો સકા હે? હા, એ વાત રેડી, પણ એમાં શું કે બારીક કેમ આવે?
હજી પૂરી ખવાણી હોય મોઢામાં હોય એટલે બારી આવે.
ઓમ
અખતરો કરવો હોય તમે કરી લ્યો.
લાય તો.
લાઈ તો હું કાંઈ આપતી નથી, ખાઈ હોય રાતે લઈ લ્યો. તો એવું છે. તો હમણાં જે મામાને એ લોકો એટલે મમ્મીના ભાઈ એટલે મામાજીને એ લોકો હમણાં ઘરે આવવાના છે ને લગભગ મોસ્ટ ઓફ 99% બપોરે અહીં ભોજન છે લગભગ.
હા,
એટલે એવું છે, મમ્મીના બેનને ને મામાને જમવાનું છે. તો ચાલો જોશું બપોરે શું બનશે શું નહીં બને. એટલે કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં.
જા કહી દે.
એ કાલનો વ્લોગ લેવી તો હજી નક્કી તો ન હોય.
રોટલી, શાક, ખમણ, સમોસા, ફૂલ ડીશ, મઠો લઈ આવવાનો.
હમ હમ બરોબર છે, રેડી.
થઈ ગયું મેનુ રેડી.
તો ચાલો, આ તો અમારું મેનુ હતું. તમે મહેમાન આવે જમવા તો તમે શું મેનુ રાખો તમે કોમેન્ટ કરીને કહેજો. એટલે નેક્સ્ટ ટાઈમ અમારે કંઈક ચેન્જ કરવું હોય ને મેનુમાં તો ચેન્જ કરવા થાય.
એનાથી સારું બીજું કરવું હોય, બીજું કાંઈ બહુ ન કરવું હોય, કાજુ કરીને શાક ને પરોઠા, મજા પૂર.
હમ બપોરે પણ એવી નો મજા આવે.
કોણે કીધું એવું કઈ ન હોય આપણે.
તમારે ક્યાં ખાવા, તમે ક્યાં બપોરે છો?
તમે બનાવતા હોય તો બોલો, કાજુ કરીને બનાવતા હોય તો હું રોકાઈ જાઉં. જો કે અત્યારે કાજુ કરી ખાઈને જ આવ્યો છો.
હવે તો હું બને એના પર. હા, હવે તો મમ્મી ઉપર ડિપેન્ડ કરે શું બનાવવાનું છે એમ તો.
એના ભાઈ છે, મમ્મી ખબર પડે કે હે ને મારા ભાઈને હું ખવડાવું એમ.
હા, એમ તેમ જ હોય ને. તો ચાલો, જો એવું છે અત્યારે કાંઈ નહીં, ઘડીક બેસે ત્યાં મહેમાન હમણાં આવશે, નકર તો અત્યારે હું આમ પોગી ગયા હોય.
એટલે પાછા બેસીશું.
હા, એટલે આજ તો કંઈ નક્કી નથી હવે. ચાલો. તો હેલો મિત્રો, હજી મહેમાન આવ્યા નથી. વિચારવું કે છે ને ફટાફટ બ્લોગને આપણે એન્ડ કરી દઈએ, કેમ કે પછી જ સાંજે ખબર નહીં મોડું થાય કે કંઈ ખબર નથી, સવારનું નક્કી નથી. એટલે બ્લોગ એડિટ કરી અત્યારે અપલોડ કરી દઉં એટલે કાલ બસ હો તરત 11 વાગે 12 વાગે આપણો બ્લોગ આવી જાય. એટલે એવું છે. તો આપણે છે ને રોજ કોમેન્ટ વાંચીશું, સારી 2 થી 3 કોમેન્ટ હશે ને એ તો તમે એટલે એ તો વાંચવાની છે, પણ બ્લોગની અંદર એ લેવાની એમ.
કેમ ખરાબ નહીં વાંચવાની?
તો ચાલો, કોઈક મિલિયનર એડિટ કરીને છે, રાધિકા કરતા તો અંકલે સારા ઢોસા બનાવ્યા. સાચી વાત છે, પણ પપ્પાએ શું કર્યું કે આમ ઢસડી ઢસડીને કરી નાખ્યા એમ, બધું જે વધારાનું ઉપર હોય ને એ ખેંચી લીધું એટલે મસ્ત કડકડિયા બન્યા,
પતળું પેપર ને એમ ક્રિસ્પી થાય એમ, પાપડની જેમ.
ક્રિસ્પી થાય વધારે. હા, પણ એમાં છે ને બગાડ થોડો વધારે નીકળે એટલે એ આપણે ન ખાવી, પણ એક છેલ્લો વધે ને એ એવું બનાવ્યું દર વખતે. અને આમે પપ્પા મારા કરતા સારા જ બનાવે છે અને મસ્ત આવડે છે. પ્રેક્ટિસ એ બહુ કરી છે લોકડાઉનમાં, નકરા ઢોસા જ પડ્યા છે, શીખાશે.
કલ્પના કોટક કહે છે બીટ the હલવાની રેસીપી ઓફ. બીટની હલવાની રેસીપી આપો એમ.
બીટને હલવાની રેસીપી એમ હશે.
એ તો આપી નહોતી આપણે બીટના હલવાની આપી હતી રેસીપી લગભગ, મને યાદ નથી.
મને હું ખબર હોય, તને ખબર હોય?
હવે આમાં ઘણા લોકો લખ્યું છે પણ મને કંઈ હરખું વચાતું નથી, એટલે તમે લખો ને કોમેન્ટ તો વ્યવસ્થિત પ્રોપર લખજો, એટલે કંઈક વાંચી એકવી એવું છે. પછી કોકો વંદુબા વર્લ્ડ કરીને છે, એને કીધું તમે જે ખીરનું બેટર બનાવ્યું એમાં તમે ઈનો કે એવું નાખો છો કોઈ પણ સોડા બોડા, તમે કાંઈ એટલે કાંઈ નાખતા નથી, ખાલી રવો, ચણાનો લોટ અને પાણી અને બ્લેન્ડર ફેરવી દેવી બસ, બીજું કાંઈ એટલે કાંઈ નથી નાખવાનું.
હા, પાણી. હા, વધારે નહીં ફેરવવાનું, નકર અમારે ઘોડે થઈ જાય.
હા, બહુ વધારે બ્લેન્ડર ફેરવશો ને તો પાછો આખો રવો બહુ ફૂલી જાય અને તમારે પેપર નહીં પડે, એટલે મીડિયમ ફેરવવાનું. પછી પૂર્વરાજ રાઠોડ કહે છે કે રાધિકાબેન સક્કરિયાનું શાક બને. હા, એ સક્કરિયાનું શાક બને ને મમ્મીએ સવારે જ બનાવ્યું હતું. એમ મને ખ્યાલ હતો કે બનતું તો હશે જ કેળાની જેમ, પણ મને એમ, હા, પણ મને એમ હતું કે કોઈ દી ખાધું નહોતું ને કોઈ દી જોયું નહોતું, એટલે એમ બધું ખાલી તુક્કો એમ ઓલું ગળું લાગે એમ.
બટેકાને ઘોડે જ બને, બટેકાની જગ્યાએ સક્કરિયું. બટેકા જેમ બટેકાને રિલેટેડ સ્વાદ આવે એમ, ગળહટું જેવો આ બસ એવું લાગે.
અને કાસરીનો ડબ્બો બતાવ્યો મેં અને ભૂલાઈ ગયું નામ, શું કહેવાય શું કહેવાય, તો ઘણા ખરા કોમેન્ટ કરી છે કે ભાઈ એને કાસરી કહેવાય એમ, રાધિકાબેન કાસરી કહેવાય એમ. તો ચાલો આ રીતના મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો અને આ રીતના સપોર્ટ કરતા રહો. વિડીયો ગમતો હોય તો લાઇક કરી દેજો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.
Tata, bye bye.